નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ડોક્ટરે પૂછ્યું તમારું નામ બનેલી એક ઘટના વિશે. નામ પૂછ્યા પછી સામેથી જવાબ ન મળ્યો હોય તેવો ડોક્ટર રાજ પંડિત માટે કદાચ આ પહેલો જ બનાવ હતો. તેમણે પોતાની સામે પેશન્ટ ચેર પર બેઠેલી યુવતી સામે નજર સ્થિર કરી ફરીથી પૂછ્યું, your name please. સામે એ જ યથાવત મૌન. ડોક્ટર રાજ પંડિત થોડી ક્ષણો માટે એક ધારા એ યુવતી સામે તાકી રહ્યા. તે યુવતી હજુ એ નીચું જોઈને બેઠી હતી. એકાએક તેના બંધ હોઠ ખુલ્યા અને તેમાં હળવી ધ્રુજારી શરૂ થઈ. ત્યાર પછીની ક્ષણે તેમાંથી એક ડુસકું બહાર સર્યું. તમે રડો નહીં પ્લીઝ. હજુ તો મેં તમારા કેસની ફાઇલમાં લખવા માટે તમારું નામ જ પૂછ્યું છે. તમે જો અત્યારથી જ રડવા લાગશો તો તમારી તકલીફ વિશે હું કેમ જાણી શકીશ? જુઓ, સાંભળો, તમે એકલા જ આવ્યા છો કે તમારી સાથે અન્ય કોઈ આવ્યું છે? જો કોઈ આવ્યું હોય અને જો તે બહાર બેઠું હોય તો તેને અંદર બોલાવી લ્યો. ડોક્ટર રાજ હજુ તો આટલું બોલ્યા ત્યાં પેલી યુવતીના ડુસકાઓનું સરોવર રુદનના સમુદ્રમાં ફેરવાઈ ગયું. તેને આમ રડતી જોઈ ડોક્ટર રાજે તરત જ તેની સહાયક નર્સ આશા તરફ ઈશારો કરી તેને પાણી આપવા સૂચવ્યું. આશાએ પાણીનો ગ્લાસ ભરી તે યુવતીને આપ્યો. તે યુવતીના હિવકા હવે વચ્ચે વચ્ચે ભરાતા પાણીના ઘૂંટડાની સાથે સાથે ઓછા થવા માંડ્યા. તે જોઈ ડોક્ટર રાજ પંડિતે થોડો નિરાંતનો શ્વાસ ખેંચ્યો. તેની સામે બેઠેલી અને મેડિકલ એપ્રેન્ટિસશીપ કરતી ડોક્ટર વિશ્વાએ મોં મચકોડ્યું. ડોક્ટર વિશ્વા તાજેતરમાં જ ડોક્ટર થયેલી યુવાન અને સુંદર યુવતી હતી. દાક્તરી વિજ્ઞાનના પ્રેક્ટિકલ પાઠો શીખવા તે ડોક્ટર રાજ પંડિતના ક્લિનિક પર આવતી હતી. ડોક્ટર રાજ પંડિતનું નામ આખા પોરબંદર શહેરમાં એક શ્રેષ્ઠ ગાયનેકોલોજિસ્ટ તરીકે પ્રખ્યાત હતું. તેઓ સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર જ માત્ર નહોતા, પરંતુ એક ઉમદા માનવ પણ હતા. તેમનો સતત હસતો જ રહેતો ચહેરો, લહેકાથી બોલવાની લઢણ અને ખાસ તો પોતાના સ્ત્રી દર્દીઓની માનસિકતા સમજવામાં પારંગતતાએ તેમને માત્ર શહેરમાં જ નહીં, આસપાસના વિસ્તારમાં પણ લોકપ્રિય બનાવી દીધા હતા. તેની ઉપસ્થિતિમાં સારવાર લેતી દરેક સ્ત્રી એક વાત્સલ્ય તથા હૂંફની લાગણી અનુભવતી. આમ જુઓ તો શહેરમાં સ્ત્રીરોગના નિષ્ણાંત ડોક્ટર રાજના ક્લિનિક પર દર્દીઓની લાઈન લાગતી. તેની પાછળ મુખ્ય બે કારણો હતા. એક એ કે તેમને તેમના મુખેથી કદી નિરાશાની વાત નીકળતી જ નહીં. આવનાર દર્દીનું અડધું દુઃખ તો તેમના ઉત્સાહ અને ઉમંગભર્યા વાણી વર્તન વડે જ દૂર થઈ જતું. અને બીજું કારણ એ કે તેને માટે હંમેશા પૈસા કરતાં પોતાના પેશન્ટની તકલીફ વધુ રહેતી. આવેલા દર્દીને ઓછામાં ઓછા ખર્ચે કેવી રીતે સ્વસ્થ કરી શકાય તે બાબતે વિચારવું તે તેમનો જીવન મંત્ર હતો.
સામે બેઠેલી યુવતી હવે થોડી સ્વસ્થ થઈ હોય તેવું લાગ્યું એટલે ડોક્ટર રાજે તેની સામે જોઈને પૂછ્યું, સાથે કોઈ આવ્યું છે કે? નહીં, એકલી જ આવી છું. યુવતીના ગળામાંથી નીકળેલો અવાજ એટલો ધીમો હતો કે તેને સાંભળવા ડોક્ટર રાજે કાન સરવા કરવા પડ્યા. ઓકે, don't worry. અહીં મારી સાથે બે સ્ત્રીઓ છે. એક છે આશા સિસ્ટર અને બીજા છે ડોક્ટર વિશ્વા. ડોક્ટર રાજે તે યુવતી માટે વિશ્વાસનું વાતાવરણ સર્જવા તે બંનેનો પરિચય આપ્યો. હવે તારું નામ પૂછું તો રડવું નહીં આવે ને? સહેજ હળવાશથી ડોક્ટર રાજ બોલ્યા. પેશન્ટને હંમેશા તમે કહીને જ સંબોધન કરાય તેવા મેડિકલ એથિક્સની એસી તેસી કરી ડોક્ટર રાજ તેની દીકરી જેવડી યુવતીઓને હંમેશા તું અને બેટા કહીને જ બોલાવતા. પેલી યુવતીના ચહેરા પર એક હળવું સ્મિત આવ્યું. ના ના ડોક્ટર, આઈ એમ સોરી, પરંતુ it's all right. હવે પહેલાં તારું નામ કહે અને પછી તકલીફ કહે. મારું નામ કૃપા છે, કૃપા જોશી. તેણે સહેજ ખોખારો ખાધો અને પછી આગળ ચલાવ્યું. તકલીફ એ છે કે મારા પેટમાં 2 માસનો ગર્ભ છે. મેં આ પહેલાં જે ડૉક્ટરને બતાવ્યું હતું તેમણે મને કહ્યું કે પેટમાં ગર્ભનો વિકાસ ખૂબ જ ઓછો છે, એટલે તે સહેજ અટકીને પછી બોલી, ક્યુરેટ કરી બાળકને દૂર કરી ફરીથી પ્રેગ્નન્સી માટે ટ્રાય કરવી. બોલતા બોલતા તેનો કંઠ ફરીથી રૂંધાયો. ડૉક્ટર રાજ પંડિત અને ડૉક્ટર વિશ્વા તેની સામું જોઈ રહ્યા. કૃપાએ ઝડપથી પોતાની જાત ઉપર કાબુ મેળવી લીધો અને વાતનું અનુસંધાન સાધ્યું. પરંતુ તે શક્ય નથી. મારા હસબન્ડ લશ્કરમાં હતા. તેઓ રજામાં ઘરે આવ્યા હતા. અમે થોડો વખત સાથે રહ્યા, પરંતુ તેમને ડ્યુટી પર જવાનો ઇમરજન્સી કોલ આવતા જવાનું થયું. 25 દિવસ પહેલા જમ્મુમાં કોઈ આતંકવાદીની ગોળી વાગી એટલે બોલતા કૃપા ફરીથી રડી પડી. ડોક્ટર રાજ પંડિતે ઉપરની સીલિંગ તરફ જોયું. ત્યાં કોઈ ઈશ્વર દેખાયો નહીં જે આ કૃપા ઉપર કૃપા વરસાવી શકે. ડોક્ટર રાજ એક ઊંડો શ્વાસ ખેંચ્યો અને પોતાની ખુરશી પરથી ઊભા થઈ અને કૃપા તરફ જોઈ એકદમ વિશ્વાસપૂર્વક બોલ્યા, બસ આટલી આમથી જ વાત છે? અરે એમાં શું થઈ ગયું બેટા, હું છું ને. તારા પેટમાં રહેલા અને એ નાનકડા ફૌજીને એકદમ તંદુરસ્ત બનાવી અને ડિલિવરી પછી તેને તારા હાથમાં રમતો ન કરું તો મારું નામ ડોક્ટર રાજ પંડિત નહીં, સમજી? પછી એક ચપટી વગાડી બોલ્યા, કમોન ચાલ, સામાન્ય ટેબલ પર સૂઈ જા એટલે હું ચેકઅપ કરી લઉં. અને હા, તે પછી હું જે દવા લખી આપું તે તારે નિયમિત ખાવી પડશે હો. એમ કહી તેમણે પોતાની અંદરના ઈશ્વર સાથે એક મુખ સંવાદ શરૂ કર્યો, જે કોઈ પણ કોમ્પ્લિકેટેડ કેસ હાથમાં લેતા પહેલાં તે હંમેશા કરતા. હે પ્રભુ, તમે તો જાણો છો કે અમારા મેડિકલ સાયન્સની એક સીમા છે, એ જ્યાં પૂરી થાય છે ત્યાંથી તમારી સરહદ શરૂ થાય છે. આ સ્ત્રી કે જેણે પોતાનો પતિ હજુ હમણાં જ ગુમાવ્યો છે, તેની પાસે તેનું બાળક રહેવા દેજે પ્લીઝ, નહીતર આ બિચારી જીવશે કોના ભરોસે? મારી મર્યાદા છે, મારી દવાની મર્યાદા છે, પરંતુ તારી તો કોઈ જ મર્યાદા નથી. માટે એ દોસ્ત, મને સાચો નિર્ણય લેવામાં મદદ કરજે પ્લીઝ. તે પછી 10 મિનિટ સુધી ડૉક્ટર વિશ્વાએ કૃપાના ગર્ભાશયનું આખું વિશ્વ તપાસ્યું. ગર્ભસ્થ બાળકની કુંડળી માંડી જોઈ. બાળકનો વિકાસ ઓછો તો હતો જ. સામાન્ય સંજોગોમાં અગાઉના ડૉક્ટરે કરેલા નિર્ણયને મંજૂરી આપવી જ પડે, પરંતુ અહીં પરિસ્થિતિ જુદી હતી. અહીં પેટમાં જે બાળક હતું તેને વિકસિત કરવું અને બચાવવું એ અત્યંત જરૂરી હતું. હમણાં જ વિધવા બનેલી એક સ્ત્રીની જીવનભર સાથ આપનાર મૂડીને ક્યુરેટ કરી વેડફી શકાય તેમ નહોતું, તો સામા પક્ષે ઓછા વિકસિત ગર્ભને પેટમાં રાખી તેને બચાવવાના પ્રયત્ન કરવો એ પણ ખૂબ જ જવાબદારીવાળું કામ હતું. ડૉક્ટર રાજે જવાબદારી ઉઠાવવાનો નિર્ણય કર્યો. કૃપાને કહ્યું, જો કૃપા, તને અગાઉ જે ડૉક્ટરે જે સલાહ આપી હતી તે સાવ ખોટી તો ન જ કહી શકાય, પરંતુ દરેક સમસ્યા તેનો ઉકેલ પોતાની સાથે લઈને આવતી હોય છે. આપણે એક ચાન્સ લેવા જઈ રહ્યા છીએ, એટલે આમાં ડૉક્ટર કે દર્દી, એટલે કે હું અને તું, એ આ કિસ્સામાં અપૂરતા ગણાય. આપણે આમાં એક ત્રીજી હસ્તીને પણ સામેલ કરવી પડશે, જેને લોકો ઉપરવાળો કહે છે. તું તેને પ્રાર્થના કર અને હું મારા તમામ અનુભવોને કામે લગાડું છું. તું આસ્થા નહીં ગુમાવતી, હું હિંમત નહીં ગુમાવું. અને હા, તું કાલે ફરીથી આવજે, હું તને કાલે જ દવાઓ લખી આપીશ. ઓકે કહીને ડૉક્ટર રાજે કૃપાને રજા આપી. તે આખો દિવસ એ ડૉક્ટર રાજ ઓપીડીની સાથે પોતાના મોબાઈલ પર અમદાવાદ, મુંબઈ અને બેંગલુરુ જેવા મોટા શહેરોમાં પ્રેક્ટિસ કરતા પોતાના ગાયનેક ડૉક્ટર મિત્રો સાથે આ કેસની ચર્ચા કરી, લેટેસ્ટ સંશોધનો વિશે જાણતા રહ્યા અને અંતે તેના નિચોડ રૂપે કૃપા માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટ નક્કી કરી. સામે બેઠેલી નવી નવી ડૉક્ટર થયેલી ડૉક્ટર વિશ્વા આ બધું વિસ્ફારિત નયને જોઈ રહી હતી. ટ્રીટમેન્ટ માટે જે દવાઓ પોરબંદરમાં નહોતી તે બહારથી મંગાવી લેવા તેમણે પોતાના જાણીતા કેમિસ્ટને ફોન કર્યો અને બીજા દિવસે તે દવાઓ બાઇક ફ્લાઇટ પોરબંદરમાં પહોંચી જાય તે માટે વગ વાપરવા પોતાના એક બિઝનેસમેન મિત્રને પણ ફોન કરી દીધો. ડૉક્ટર વિશ્વા માટે આ બધું તદ્દન આશ્ચર્યજનક હતું. તેના મેડિકલ અભ્યાસના 5.5 વર્ષના કોર્સમાં ડૉક્ટર રાજ અહીં જે કરી રહ્યા હતા તે ક્યાંય આવ્યું ન હતું.
એક પેશન્ટ માટે આટલી બધી મહેનત કેમ કરો છો સર? આખરે વિશ્વાએ પૂછી જ નાખ્યું. પેશન્ટ? આ બધું હું એક પેશન્ટ માટે થોડું કરી રહ્યો છું. આ બધું તો હું મારી જાત માટે કરી રહ્યો છું ડૉક્ટર વિશ્વા, ફક્ત સેલ્ફ સેટિસ્ફેક્શન માટે. ઇનફેક્ટ હું એક ઋણ ઉતારી રહ્યો છું, એક પ્રોમિસ નિભાવી રહ્યો છું. કોનું ઋણ સર? શેનું પ્રોમિસ? એ વાત બહુ લાંબી છે ડૉક્ટર વિશ્વા. ઘડિયાળ તરફ જોતા ડૉક્ટર રાજે કહ્યું, એ બધું હું તમને કાલે કહું તો? અત્યારે મને થોડું મોડું થઈ રહ્યું છે. મારો પુત્ર પાર્થ આજે જ ડૉક્ટર બની બોમ્બેથી આવ્યો છે. આજે રાત્રે અમે બધા સ્વાગત રેસ્ટોરન્ટમાં જમવા જવાના છીએ. કાલે તમે એ વાત ચોક્કસ યાદ કરાવજો. હું અવશ્ય તમને તે કહીશ. It's promise. બીજે દિવસે સવારે કૃપા ડૉક્ટરની ચેમ્બરમાં આવી ત્યારે તે ગઈકાલ કરતાં ઘણી જ સ્વસ્થ હતી. તેની સાથે એક વૃદ્ધ યુગલ પણ હતું. Good morning Mrs Joshi, welcome. આજે તમારી સાથે આવ્યા છે તે તમારા સાસુ ને સસરા હોય તેવું લાગે છે. Am I right? Right sir. પહેલાં ડૉક્ટરની મુલાકાત વખતે પણ તેઓ મારી સાથે આવ્યા હતા, પરંતુ ત્યાં તે ડૉક્ટરની વાત સાંભળી તેઓ ભાંગી પડ્યા હતા. એટલે ગઈકાલે તમને મળવા હું એકલી જ આવી હતી. મેં અહીંથી જઈને તેમને બધી જ વાત કરી, એટલે આજે તેઓ તમને મળવા આવ્યા છે. નમસ્તે. ડૉક્ટર રાજે બંનેને નમસ્કાર કરી ટૂંકમાં આખી વિગત સમજાવી અને છેલ્લે કહ્યું, તમે ચિંતા ન કરશો. કૃપા માટે એકદમ આધુનિક ટ્રીટમેન્ટ નક્કી કરી છે. જે દવા અહીં નહોતી મળતી તે પણ મુંબઈથી મંગાવી લીધી છે. આજ સવારની ફ્લાઇટમાં તે આવી પણ ગઈ છે. કહેતા કહેતા ડૉક્ટર રાજે પોતે મંગાવેલી દવાઓ કૃપાને આપીને કઈ રીતે લેવી તે સમજાવી, સાથે પૌષ્ટિક આહાર લેવાનું પણ સૂચવ્યું. જતા જતા અહોભાવ સાથે તે દંપતીએ ફી અને દવાની રકમ વિશે પૂછ્યું ત્યારે ડૉક્ટર રાજ બોલ્યા, નહીં નહીં, કાંઈ જ નહીં. દેશની સેવા કરતા શહીદ થયેલા જવાનની પત્નીની ટ્રીટમેન્ટનો કોઈ ચાર્જ લેવાય ખરો? બસ તમે ઈશ્વરને પ્રાર્થના કરો કે આપણી આ જહેમત સફળ થાય અને તમે બંને દાદા દાદી બની જાઓ. ડૉક્ટરના એ વાક્ય તે ચેમ્બરમાં રહેલા સહુની આંખ ભીની થઈ ગઈ. તે રાત્રે 9 વાગે છેલ્લા પેશન્ટનું ચેકઅપ પૂરું થયું એટલે ડૉક્ટર વિશ્વાએ ડૉક્ટર રાજને તેમણે ગઈકાલે આપેલા પ્રોમિસની યાદ અપાવી. ડૉક્ટર રાજે વાત શરૂ કરી. આજથી લગભગ 42 વર્ષ પહેલાંની આ વાત છે. પોરબંદરથી આશરે 40 કિલોમીટર દૂર આવેલા સોઢાણા ગામમાં એક શિક્ષક છોટાલાલ પંડિત તેના બે સંતાનો અને પત્ની સાથે એક નાનકડા ઘરમાં રહેતા હતા. તેમના બે સંતાનો પૈકી સૌથી મોટું સંતાન એટલે હું. મને યાદ છે એ ડરામણી રાત. તે દિવસે સવારથી જ વરસાદ પડી રહ્યો હતો. મારી માતાને ત્રીજી ડિલિવરીનું લેબર પેઇન સાંજથી શરૂ થઈ ગયું હતું. નાનકડા ગામમાં ક્વોલિફાઈડ ડૉક્ટર તો ક્યાંથી હોય? વળી વરસતા વરસાદમાં માતાને શહેર સુધી પહોંચાડવા કોઈ વાહન પણ મળે તેમ નહોતું. એ રાત્રિના અંધકાર ઘેરો બનતો જતો હતો.
તેમ તેમ મારી માતાની પીડા વધતી જતી હતી. મારા પિતાજીના ખાસ મિત્ર ભગવાનજીભાઈ ગામની જે દાયણને તેડી લાવ્યા હતા તે અંદરના રૂમમાં મારી મા સાથે રહી તેની આવડત પ્રમાણે મહેનત કરી રહી હતી. હું, મારી નાનકડી બેન, પિતાજી અને ભગવાનજી કાકા બહાર પરસાળમાં બેસી માતાનો છુટકારો ક્યારે થાય તેની રાહ જોતા હતા. અંદરથી આવતી મારી માતાની ચીસોનો અવાજ મને પણ રડાવી રહ્યો હતો. આખરે તે દાયણે બહાર આવી પિતાજીને કહ્યું કે આને હવે શહેરમાં લઈ જવી પડશે, પેટમાં રહેલું બાળક આડું થઈ ગયું છે. અમે સૌ ગભરાઈ ગયા. એ વખતે ભગવાનજી કાકાએ પિતાજીને ધીરજ બંધાવતા કહ્યું કે તમે ચિંતા ન કરો, બાજુના ગામે મારા એક સંબંધીને ત્યાં પ્રસંગ છે, તે નિમિત્તે પોરબંદરથી એક ડૉક્ટર પણ આવ્યા છે. હું તેમને જઈને વાત કરું છું, જો તેમને હૈયે રામ વસે અને તે આવવા તૈયાર થશે તો તેને તેડી લાવું છું. બાકી આવા વરસાદમાં બીજો કોઈ ઉપાય જ નથી. ડૉક્ટર વિશ્વા, તમે નહીં માનો, માત્ર અડધા જ કલાકમાં ભગવાનજી કાકાના રાજદૂત એ સ્કૂટર ઉપર બેસીને પલળતા પલળતા એક ડૉક્ટર આવ્યા અને મારી મા બચી ગઈ. તે રાત્રે ફાનસના આછા અજવાળામાં મેં તો ડૉક્ટર નહીં પરંતુ ઈશ્વરને જોયો, જેણે મને નમાયો થતાં બચાવી લીધો હતો. તેમણે જતા જતા મને પૂછ્યું કે તું મોટો થઈને શું બનીશ? ત્યારે મારા મોઢામાંથી શબ્દો સર્યા, તમારા જેવો ડૉક્ટર. એ એક બાળકના મોઢેથી બોલાયેલા શબ્દો નહોતા ડૉક્ટર વિશ્વા, પરંતુ મેં સમગ્ર માનવજાતને આપેલું પ્રોમિસ હતું. બાજુના ગામે પોતાના સગાને ત્યાં પ્રસંગે આવેલા એ ડૉક્ટર પ્રસંગ છોડીને મેઘલી રાતે જે રીતે મારી માને બચાવવા ચાલી નીકળ્યા તે ઘટના મારા ચિત્તમાં એવી રીતે અંકિત થઈ ગઈ છે કે માનો આજે પણ દરેક ગર્ભવતી સ્ત્રીના ચહેરામાં મને મારી માનો ચહેરો દેખાય છે. આપણે ગાયનોલોજિસ્ટ તો એવી વ્યક્તિ છીએ ડૉક્ટર વિશ્વા કે જેણે ઈશ્વરે જેનું જતનપૂર્વક સર્જન માતાના ગર્ભમાં 9 માસ સુધી કર્યું હોય તેને કાળજીપૂર્વક બહાર લાવી તે માતાના હાથમાં સોંપવાનું જ કાર્ય કરવાનું હોય છે. આપણે નસીબદાર છીએ કે ઈશ્વર એ પોતાના આ સર્જન કાર્યમાં આપણને ભાગીદાર બનાવે છે, ફક્ત આપણે જ. અને એક વાત કહું ડૉક્ટર વિશ્વા, ડૉક્ટર માટે દાક્તરી એ કદાચ એક પ્રોફેશનલ હશે, પરંતુ દર્દી માટે ડૉક્ટર તેનો જીવનદાતા હોય છે. એ પાઠ હું વર્ષો પહેલાંની મેઘલી રાત્રે શીખ્યો હતો. યસ, એ જ રાત્રે ડૉક્ટર વિશ્વા ભીની આંખે અહોભાવપૂર્વક ડૉક્ટર રાજ પંડિતના 50 વર્ષીય ચહેરા પર ચમકતી આભાને જોઈ રહી. તેના કાનમાં શબ્દો ગુંજતા હતા, તુજ મેં રબ દિખતા હૈ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.